એમ કે તમે આ ખોટું કરો છો અમારા દોસ્ત તારો છે તમને બધાને જોઈ લે છું એવા સરોણ દાદાગીરી બતાવીશ સાહેબ કલેક્ટર માં શું રજૂઆત કરી છે કલેક્ટર માં એ રજૂઆત કરી સાહેબ કે અમારું આવેદન પત્ર કાપું સરપંચ બેન આ નથી અમે જયારે બેઠા સીટ ઉપર ત્યારે જ અમે જોયો છે ત્યાર પછી અમારી ગામ સભામાં હાજર નથી અને અત્યાર સુધી આ જોયો નથી સરપંચ ના પત્ની હંસાકોર બાંધી રહ્યો અમારા ગામમાં સરપંચ ચાર વર્ષથી કોઈ દિવસ હાજર રહેતા જ નથી કોઈપણ કાર્ય કામ બતાવીએ તો એમના પતિ એસપી આપણને કોઈ સહી વરણો દાખલો લેજે તો પણ આપણે તકલીફ પડે છે ગામ લોકો બહુ હેરાન થઈ ગયા છે કોઈ પણ કામ હોય લાઈટ નું આ જગ્યાએ લાઈટ નથી તો પણ કોઈ કામ જ નથી સરપંચ છૂતથી તો પછી કોઈ કામ કરો એમ તો સરપંચ હાજર જરૂર તો પછી કોઈ ફરક નથી અમને શાકુન્કલા બહાર હારેન્દ્રસિંહ કુવાર જયદેશસિંહના પત્ની સરપંચ છે એ કોઈ દિવસ હાજર રહેતા નથી જે દિવસે ચૂંટાઈના એ દિવસે રાત્રે જ ખાલી અમે એમ ન જોયા હતા ત્યાર પછી કોઈ દિવસ જોયા નથી એમ એ સરપંચની ખુરશી બી નથી જોઈ ખોટી દાદાગીરી કરવાની આવડાવડા નાના છોકરા જતા એમના રસ્તામાં બીવડાવવાના અને પછી એટલે માટે છોકરા સ્કૂલ બી નથી જતા કમને ધામધમકી આપો છે એમ કરીને રાજપૂત સમાજના બૈરા અમારે કોઈ દિવસ નીકળતા નથી આ પહેલી વાર અમે આવ્યા ક એટલો બધો ગામમાં ત્રાસ વધી ગયો છે એમનો ગમે તે કરીને એમાં સરપંચ પદેથી દૂર કરવા જોઈએ બસ અમારે એક જ માગશે નહીં તો પોતે હાજર રહે પૈસા સિવાય કોઈ કામ થતું નથી કોઈ શાકવાળો આવે એના જોડેથી બી પાંચસો રૂપિયા લેવાના હોય એના પાંચસો રૂપિયા તો કમાવાના હોય અને પાંચસો રૂપિયા શાકવાળા જોડેથી લેવાના હોય તો ના ચા લેવી લેવાય ને બસ આજે મારી માગ છે હર્ટશીપ વર હું એક મેનેજર છું હવે એમના ભાઈ છૂટાયા એ દિવસે ગામમાં આવ્યા છે એ પછી મીટિંગમાં બી અજન નથી રહેતા અને વહીવટા જયદશશી પોતે કરે છે અને એના પાસે લુખા તત્ત્વો બહુ છે અને જે કોઈ રજૂઆત કરે તો એને સેટી ધમકીથી જ વાત કરે છે એવા ઇન્સિડન્ટો બે ત્રણ બી બની ગયા છે એક જીવનપુર બી બનેલો છે લીઝની ગાડીઓ પાસેથી બી પૈસા ઉઘરાવે છે એવા આ બધા બે નંબરી કામ કરે છે એટલે બિલકુલ અમારા ગામ માટે શરમજનક બાબત છે એટલે થાકીને મેં કલેક્ટર સાહેબને આ રજૂઆત કરી છે અને બધી કોપીઓ અમે એટેચ કરી છે આગળ જઈ શું છે અમારી માગણી મેઇન એમ છે કે સરપંચ પદેથી દૂર દૂર કરવું એને કારણ કે પોતે સરપંચની એમની વાઈફ તો હાજર રહેતા જ નથી જય માતાજી હવે અત્યારે આજે બધું ચાલી રહ્યું છે જે સમાજ સમાજને છૂટું પાડવાનું કામ થઈ રહ્યું છે પંચાયતનું કામ અને બધું કમ્પ્લીટ સરસ રીતે ચાલે છે ત્યારે આ સમાજના જ લોકો આ બધું કરી રહ્યા છે અને બધા સમાજના લોકોને છૂટું પાડવાનું કામ કરી રહ્યા છે આ બધી વસ્તુ જે છે એ ઇલેક્શન વખતે જે લોકોએ અમારી પાછળ હતા કે જે હારેલા હતા એ લોકો જ અમારું કામ બગાડવા પર પડ્યા છે અને અત્યારે એવું નથી પંચાયત એનું કામ બધું જ જે બધું શેડ્યુલ પ્રમાણે બધું જ કામ થાય છે પણ આ એમનું એક બાનું છે અને આ રીતે સમાજને પણ છૂટો પાડે છે અને બીજા સમાજ વચ્ચે પણ વિખવાદ ઉભો કરે છે બીજું કઈ જ કારણ છે નહીં એના માટે અને ડેપ્યુટી સરપંચ અને સભ્યો બધા અમારી સાથે જ છે અને બધા જ જે પણ કામનો આદેશ આપે છે એ બધા કામ એ એ પ્રમાણે કામ કરે જ છે એટલે બધાને જ ખબર છે કે આ રીતે કામ કરવાનું છે પણ આ એક લોકો એ બાનું બનાવ્યું છે અને આ રીતે બધાને છૂટા પાડવાનું એ લોકો કાવતરું કરી રહ્યા છે અને આપ અને અને અત્યારે એ બધા જ સમાજના સભ્યો બધા મારી સાથે છે અને હું એ જે ખુરશી પર બેઠી છું એ ખુરશી પર મારે મારા સમાજને પકડીને નથી બેસી રહેવાનું મારે મારા બધા સમાજને જોવો પડે છે એટલે મારે બધા સમાજનું ધ્યાન રાખવું પડે એટલે એક જ સમાજને વર્ગીને મારાથી બેસી ના રહેવાય જય માતાજી આપ સૌ જાણો છો તેમ સરડોઈ ગામની ચૂંટણી આખી સાડા ત્રણ વર્ષ પહેલા થયેલી આજ મારા ગામના મતદારો છે જેમણે આશીર્વાદ આપ્યો છે અહીંયા આપ જોકે દરેક સમાજના નાગરિકો અહીંયા સાથે છે એ સિવાયના બાકીના જે ઘરે છે કે પોતાના કામના લીધે આવ્યા નથી એમના બધાની સહી સાથેનું આવેદનપત્ર હું લઈને આવ્યો છું સરપંચ શ્રી એમની આખી બોડી ડેપ્યુટી સરપંચ શ્રી અમૃતભાઈ વણકર અહીંયા મારી સાથે છે સદસ્યો અહીંયા મારી સાથે છે અને બાકીના સદસ્યો પણ પંચાયતમાં બહુ સક્રિય થઈને કામ કરે જ છે પણ આપ જાણો છો તેમ રાજકીય અદાવત પહેલા દોરી અને અને જીતવાનો પ્રયત્ન કર્યો એ જ લોકો આજે આવી એમને આ પંચાયતની બોડી મારા ઘરપત્ની કે જે સરપંચ છે અને એમની સાથે આખી બોડી જે સુંદર રીતે કામ કરે છે એ કામ ગામના વિકાસના તમામે તમામ કામ થઈ રહ્યા છે પણ એમને એવું છે કે આ કામ થાય સરપંચ નામ થાય કે સાથે મારું નામ થાય એનો વિરોધ છે દુખે છે પેટ અને પૂટે છે માથું ગામ જાણે છે અને ગામમાં આપ જોઈને હું તો મીડિયાને પણ વિનંતી કરું છું મીડિયાના મિત્રોને વિનંતી કરું છું કે આપ પણ ત્યાં જઈ અને ત્યાં જુઓ કે કેટલા કામ ચાલી રહ્યા છે ફક્ત ને ફક્ત રાગદોષ કોઈ મોટું થઈ થઈ જશે જશે નાનું કોઈની લીટી નાની કરવા તમે તમારી લીટી મોટી કરો મને આનંદ થશે મારા સારું કામ કરી શકતા તો આવો સાથે પંચાયતમાં બેસીને આપણે કામ કરીએ પણ ના એમને કામ કરવા નથી વ્યક્તિગત રીતે કહ્યું કે જે બે ત્રણ જણાએ આદેવાની લીધી હતી એમાં તો મારા કોંગ્રેસ પક્ષનો પ્રમુખ પણ સાથે હતો અને હું એ પ્રમુખને પણ કહેવાનો છું કે તમે મને પૂછ્યું ત્યારે કે તમે ગામમાં શું કામ કરો છો શું તકલીફ છે ક્યારે પૂછ્યા વગર હું પ્રદેશ કક્ષાએ પણ એની રજૂઆત કરવાનો છું પૂર્વ પ્રમુખ અગિયાર પક્ષને પણ એમને ખાનામાં લઈ ગયા છે પ્રમુખ પદ જવાના લીધે એમને વ્યક્તિગત મારા પરના રોષના લીધે ખોટા ખોટા બાના બતાવ્યા છે રિવોલ્વરની વાત કરે છે એ મારા સ્વરક્ષણ માટે કલેક્ટર સાહેબે અને સરકારશ્રી આપેલી છે એ રિવોલ્વરનો ક્યાંય દુરુપયોગ નથી તો સ્વરક્ષણ માટે છે આ બધા લોકો અડધી રાત્રે પણ મારી ઉપર હુમલો કરે એવી મને વહેસક પણ છે હું પણ કરવાનો છું આ જ લોકો ચિત્રી અને મારી સામે કોઈ પણ જાતનું જો જાન લેવા હુમલો કરશે તો હું વહીવટી તંત્ર પણ કહું છું કે મને ડર છે મને ભય છે કે આ લોકો ગમે ત્યારે મારી ઉપર હુમલો કરી શકે એમ છે એ મારા સ્વરક્ષણ માટે છે આ ગામના નાગરિકો આને રિવોલ્વર ના બતાવે તમને જ કેમ બતાય મેં બતાવી જ દે છે રૂબલવાર મારા રક્ષણ માટે છે એટલે એ ખોટી વાતો અને હમક વાતો કરીને લોકોને અને આખા વિસ્તારને ગેરમાર્ગે દોરવાની વાત છે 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 ફરીથી તકલીફ કે એમના ધર્મ પ્રતિકા ગામના નાગરિકોનું સારું ન થાય એ મોટા ન થઈ જાય આ રાજકીય કિન્નાખોરી રાખી અને આજે આવેદનપત્ર આપ્યું છે રાજપૂત સમાજ એટલે એક જ સમાજને જીવવાનો અધિકાર છે ના રાજપૂત સમાજના ભાઈઓ પણ છે અન્ય સમાજના ભાઈઓ હોય છે દલિત સમાજ છે ધોળી સમાજ છે નાયક સમાજ છે આખું ગામ સાથે છે તમે પચીસ ત્રીસ માણસો આવી રજૂઆતો કરો આ રજૂઆતો કરવાથી સચ્ચાઈ ક્યારે ડગવાની નથી અને આજ રીતે વિકાસના કામો થશે ગામને પણ હું કહેવા માંગુ છું કે સરપંચની તમારી સેવા માટે છે અને આખી બોડી ડેપ્યુટી સરપંચ સાથે બધા સેવામાં છે તમારે ક્યાંય ગભરાવાની જરૂર નથી આવા લોકો સમાજ વચ્ચે વયમનસ્ય ઉભું કરવા માંગે છે વર્ગ વિગ્રહ કરવા માંગે છે એ આજે છતું થયું છે અને આવનાર સમયમાં પણ સૌડી ગામની સેવા માટે મારા ધર્મપત્ની હોય કે આખી બોડી છે અને આખો ગામ છે એ એ સેવા માટે તત્પર રહેશે ગામને એક મોડેલ ગામ બનાવવાની અમારી નેમ છે આવા અખતરા કરવાથી કે આવા નખરા કરવાથી કશું થવાનું નથી હું ગામના નાગરિકોને એક આશ્વાસન આપવા માંગુ છું કે ગભરાવાની જરૂર નથી આવા માણસો ચૂંટણીમાં સામે જ હતા એ બધાને આપણે ભેગા થઈને ભરાયા છે આ જ લોકો મને આશીર્વાદ આપ્યા છે અરે ધનપત્ની જીત્યા હતા આખી બોડી જીતી છે ડેપ્યુટી સરપંચ સાહેબ એક્ટિવ તાલુકા પંચાયતમાં જોઈ લો કે મળેલો છે એના પછી પંચાયત ભવન હું આજે ગૌરવથી કહું કે આખા જિલ્લામાં જે મોડેલ ગ્રામ ભવન ગ્રામ સચિવાલય કે ગ્રામ પંચાયતનું ભવન બનેલું છે આપ મીડિયાના મિત્રોને વિનંતી કરો આપ એ પણ જોઈ લો આમને ફક્ત ને ફક્ત ચૂંટણી ફરીથી યાદ આવી છે સાડા ત્રણ વર્ષ પહેલા જે હાર મળી હતી એ હાર ફરીથી આવી છે એ ઝેર પાછું ઓકવા માટે આવ્યા છે એનાથી વિશેષ કઈ જ નથી